ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓ આવતા સપ્તાહથી શરૂ થઈ રહી છે, ત્યારે બોર્ડના વિદ્યાર્થીઓને આવવા જવા માટે કોઈ સમસ્યા ન પડે તે માટે સુરત મહાનગરપાલિકા, સુરત પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારી સાથે શાળાઓના આચાર્યો વચ્ચે મિટિંગ યોજવામાં આવી હતી. સુરતમાં હાલ મેટ્રો રેલ પ્રોજેક્ટ અને ડ્રેનેજ લાઇનની ચાલતી કામગીરીને લઈ વિદ્યાર્થીઓને પરેશાની ન થાય તે માટે તંત્ર દ્વારા અલાયદી સેવા આપવામાં આવશે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ અઠ્ઠાવીસમી માર્ચથી શરૂ થઈ રહી છે, જેને લઈ વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અને તંત્ર પણ તૈયારીઓમાં લાગી ગયું છે. જો કે વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં કોઈ અગવડતા ન પડે તે માટે તંત્રએ અત્યારથી જ રોડમેપ બનાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. સુરત મહાનગરપાલિકા ખાતે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત મહાનગરપાલિકાના commissioner Banchhanidhi Pani, Surat police commissioner Ajay Tomar, D E O અને શાળાના આચાર્યો હાજર રહ્યા હતા, જેમાં બોર્ડના વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે ચર્ચાઓ કરાઈ હતી. સાથે હાલમાં સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ અને ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલી રહી હોય, જેથી વિદ્યાર્થીઓને આવવા જવામાં કોઈ સમસ્યા ન નડે તે માટે અલાયદું આયોજન કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી.
નમસ્કાર. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે આવનારી તારીખ અઠ્ઠાવીસમી તારીખે જ્યારે ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, ત્યારે સુરત શહેરમાં હાલમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હાથ ધરાઈ છે, સાથે ચોમાસું સત્ર આવ્યું છે તો તેના માટે પણ ડ્રેનેજનું, રોડ રસ્તાનું કામગીરી ચાલુ થઈ છે. ત્યારે આ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ નહીં પડે, એવો પરીક્ષા કેન્દ્રો પર સમયસર પહોંચી શકે એના માટેની એક આ મિટિંગ હતી. અને આ મિટિંગમાં આપણે સુરત પોલીસ કમિશનરને પણ બોલાવ્યા હતા કે જે ટ્રાફિકની વ્યવસ્થા થાય તો એમના ડિપાર્ટમેન્ટ દ્વારા પણ વ્યવસ્થા જળવાઈ રહે. જો કોઈ બાળક વહેલું મોડું પહોંચે તો એમના માધ્યમથી પણ આપણે એને સમયસર ત્યાં પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી શકીએ. બીજો એક ખાસ વિષય હતો કે જે મેટ્રો રેલની કામગીરી ચાલે છે તો અમુક સ્કૂલો એવી આવી છે સુરત શહેરમાં કે જ્યાં મેટ્રોનું બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, તો તેમના આચાર્યોને બોલાવીને એમને પણ એ બેરિકેટિંગમાંથી કોઈ ટ્રાફિકની સમસ્યા નહીં સર્જાય અને વાલીઓ વ્હીકલ લઈને ત્યાં સુધી નથી પહોંચી શકતા તો એ બાળકોને ત્યાં સ્થાનિક શાળાના બે ત્રણ શિક્ષકો ત્યાં બહાર ઊભા રહેશે અને સાથે આપણા વહીવટી ટીમ હશે અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ હશે અને એ લોકો સાથે રહીને ત્યાંથી બાળકને પોતાના સ્કૂલના દરવાજા સુધી લઈ જઈ શકશે. કદાચ જો બાળક પોતાની હોલ ટિકિટ વિદ્યાર્થી ભૂલી ગયું હોય તો એને પણ આપણે સ્કૂલના આચાર્યો અને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આ મિટિંગમાં આપણે હાજર રાખ્યા હતા કે જેથી કરીને જો કોઈ વિદ્યાર્થી પોતાની હોલ ટિકિટ ભૂલી જાય તો એમના પરિવાર પાસેથી આપણે WhatsApp ઉપર એમની હોલ ટિકિટ ઘરેથી મંગાવીને એને ચેક કરીને વિદ્યાર્થીને આપણે પરીક્ષા ખંડમાં બેસવા માટેની મંજૂરી આપી શકીએ, એવો પણ એક નિર્ણય આજે કરવામાં આવ્યો છે. એટલે આમ સરવાળે જોઈએ તો વિદ્યાર્થીના ભવિષ્યને લઈને વિશેષ કરીને આપણે સૌએ ચિંતા કરી છે. સમગ્ર સુરત શહેર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા શિક્ષણ અધિકારી, તમામ આચાર્યશ્રીઓ સાથે પોલીસ કમિશનરની ટીમ અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વિશેષ કરીને સાથે આજે deputy mayor Dineshbhai Jodani, standing chairman Pareshbhai Patel, શાસક પક્ષ નેતા અમિત રાજપૂતશ્રી, આ તમામને સાથે લઈને આજે આ બેઠકનું આયોજન કરીને આવનારા દિવસોનું એક સુરૂપ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત મનપા, પોલીસ, જિલ્લા શિક્ષણાધિકારી સહિતનાઓ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષામાં નિર્વિઘ્ને પહોંચવા માટે અલાયદી સેવા ઊભી કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જેથી વિદ્યાર્થીઓ ઘરેથી પરીક્ષા કેન્દ્ર સુધી આરામથી પહોંચી પરીક્ષા આપી શકે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.